Hi guys, good morning once again, welcome back to our new vlog. Guys, કાલનો જ્યારથી વ્લોગ ખતમ કર્યો હતો ને ત્યાંથી જ પાલ- અ, પાછો સ્ટાર્ટ કર્યો. તો કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જશો. તો ફાઇનલી ગાઈઝ, આજની મોર્નિંગ કંઈક બ્યુટીફુલ અલગ રીતે થઈ છે. અને અહીંયાથી છે ને પહેલાં તો સવાર સવારમાં મોર્નિંગમાં માતાજીના દર્શન કરાવી દો. I hope કે તમને અહીંથી દેખાતું હશે, તો જોઈ શકો છો તમે અહીંયાથી ને જે અમારે અત્યારે ચડવાનું છે અને નીચે ચાલે છે પૂજા. હવે જઈએ છીએ અમે લોકો નીચે રેડી થઈને. એન્ડ ગાઈઝ, ફાઇનલી થોડું લેટ વધારે થઈ ગયું છે, તો પણ ફટાફટ જઈએ એની વે. અહીંયા મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની ચાલુ મોર્નિંગ મોર્નિંગમાં ને અહીંયા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કે, કેવો લાગે છે હવન?
હા, આજે છે ને અમે અહીંયા આવ્યા, અમારે Chotila કુળદેવી માતાનો યજ્ઞ છે.
હા, ઓકે ગાઈઝ, તો અહીંયા બધા બેઠા છે.
તમે અમે વીડિયો મૂકશું, એમાં જોજો, લાઈક કરજો, શેર.
હા, મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગાઈઝ, તો છે ને થોડીક વાર, ઓકે ગાઈઝ, તો થોડીક વારની અંદર છે ને અમે જવાના છે ઉપર. અત્યારે તો બધા બેઠા છીએ એન્ડ આગળ આગળ જે થશે તમારી જોડે શેર કરશું. ત્યારે ઉપર અ, જવાનું છે ચડવા માટે, પણ તડકો છે કે શું છે નહીં ખબર નહીં, બે બાજુથી અવાજ આવતો હશે કે નહીં એ ખબર નથી, પણ તો તમને આખી ક્લિપ શેર કરવામાં આવશે તમારી હારે શું છે શું નહીં. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને અંદર ચાલે છે હવન, જેના તમને બતાવી. અને અમે બધા બ- અહીંયા બેઠા બેઠા વાતો કરીએ છીએ, ચાય પે ચર્ચા. અહીંયા ગાઈસ બધા ચાય પે ચર્ચા કરે છે. બાબુ સ્પેશિયલી, બાબુ શું ચર્ચા કરો છો ચાય પે?
ઘરની ઘરની હાલ.
હા, એન્ડ ગાઈઝ, અત્યારે બધા હવનમાં બહુ સારી મજા કરે છે. કેવી મજા આવે છે બધાને અહીંયા? ગાઈઝ, પહેલા તો થોડું થોડું ઇન્ટ્રોડક્શન દઈ દો. આને તો બધા અમારા શો સ્ટોપર એટલે કે ભાભુ એન્ડ બાબુ છે અને આ મારા દીદી છે. અને અહીંયા ગાઈઝ અમારા શો સ્ટોપર મમ્મી અને મામી. હેલો. તો ગાઈઝ, આમાં એવું છે, બધા થોડા નવા ફેસ હોય ને એટલે ઓળખતા ન હોય તો કેવી મજા આવે છે બધાને. એમાં એવું છે, એટલા બધા ટાઈમ પછી બધા ભેગા થયા હોય ને તો થોડીક વાતું આટલી બધી ડિસ્કશન કોઈ ફ્રી જ નથી થતું, વાતુમાંથી શું કરવું ને શું નહીં. તો ક્યારના બધા બેઠા છે, જોઈ શકો છો. મજા આવે છે?
ઘણા ટાઈમે ભેગા થાય મજા જ આવે ને બધા.
મજા આવે છે? બહુ વાતું થાય છે ને એટલે ને અહીંયા હજી ખૂટતી જ નથી. ને ગાઈઝ, આગળ જો હવન ચાલે છે, આગળ ચાલે છે હવન. ગાઈઝ, અત્યારે અમે બેઠા બેઠા થતા હતા બોર અને આવી ગયા હતા મસ્ત મજાના ગાર્ડન એરિયા બાજુ, બટ ત્યાં બેઠા બેઠા બોર જ થાય છે, ખબર નહીં. એટલે મતલબ વાતું થઈ ગઈ અને બહુ બધું થઈ ગયું, પણ ઘરે જેમ હોય ને કે ફટોફટ ટાઈમ વયો જાય ને અહીંયા ટાઈમ બહુ બ્રેક મારે છે ને આવે છે બહુ મજા. બટ અત્યારે આવી ગયા હતા ગાર્ડન એરિયામાં મસ્ત મજાની મજા કરવા માટે. અને સ્પેશિયલી સ્પેશિયલી તડકો નથી, હા બરોબર છે, અને થોડીક ફોટોગ્રાફી કરવા માટે ગાઈસ, કેમ કે એમાં એવું છે કે ફટાફટ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકવી હોય ને તો ફટાફટ ચેક કરતા આવજો. ઇન્સ્ટાગ્રામ ના હોય તો આ બધા જે ફોટોસ ક્લિક થાય છે ને એની આ વાળી આઈડીમાં જશે, riyadpandya કરીને ફટાફટ ફોલો કરી દેજો. અને ઇન્સ્ટા યુટ્યુબમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ને અહીંયા જો ઓરિજિનલ મજા, તું પડતી નહીં હો ને, આવ ભલે આવ, વાંધો નહીં. આવે છે. તું કોણ છે યાર? riyadpandya. riyadpandya હોય ને મજા જ આવે. આવે કે નથી આવતી?
ઘર ભેગું થાને ભાઈ.
તો પછી એમાં હા બોલવી જ પડે, એવું ન હોય. હાલ આપણે ફોટા પાડી પાછળ.
A few moments later.
Starting જ તે કર્યું. હેલો ગાઈસ વાળી. સો પાછું બોલ.
हेलो गाइस, हम यहाँ पहुंचे हैं मंदिर।
You said to hi guys. So hi guys, good evening once again. Welcome back to our YouTube channel. તો ગાઈસ, ફાઇનલી અત્યારે વાગી ગયા છે ઇવનિંગના, ખબર નહીં કેટલા વાગ્યા છે, સાડા ચાર કેમ કંઈક થયા છે. અને પાછળની ટીમ તમે જોતા હશો ને, એટલા બધા જઈએ છીએ ઉપર મંદિર ઉપર ચડવા માટે. અને તમને બતાવું મંદિર, આમ જો ઓલ હે એ એમાં ઓલો છે ને કુશુ, તું પહેલી વાર જાય છે ને, મજા આવે છે ને? પાછળ જો ગાઈઝ, બધાને સપો કેટલી કેટલું મજા આવે છે, એક્સાઇટમેન્ટ છે કે નથી? હવે તડકો ઉતરીએ ત્યારે પેલા એક્સપિરિયન્સ પેલાનો લઈ લો ને કેવો છે. ગાઈઝ, અત્યારે Chotila મંદિરની બહાર અમે લોકો આવી ગયા છે ને હવે અત્યારે ચડવામાં તો થોડીક બીક લાગે છે. એમાં એવું છે ગરમી વધારે છે ને પગથિયા બહુ ઝાઝા છે ને ટ્રાફિક આજે પૂનમ છે ને તો તમે જોઈ શકો છો કેટલી છે, પગે બહુ દુખે છે. અને આ મંદિરની બહારનું ટ્રાફિક. અને ગાઈઝ, આ એરિયો છે ને શોપિંગનો, તમે જોઈ શકતા હશો. ચલો ચલો, અને અહીંયા આ બધું લેવાની વસ્તુ છે અત્યારે. તો ગાઈઝ, અહીંયાથી છે ને માતાજીની ચુંદડિયું અને શ્રીફળ અને પ્રસાદી એવું બધું લેવાનું હોય છે, જે મંદિરની ઉપર એક્ઝેક્ટ સામે તમે જોતા હશો ને ત્યાં ચડવાનું છે અહીંયાથી. આ હવે અમે જવાના છીએ ઉપર અને ગરમી થોડીક વધારે છે.
તો લઈ આવ.
લેવાઈ ગયું.
હિંમત બતાવે છે ઉપર જવાની.
તો ગાઈઝ, અત્યારે કોણ કોણ હિંમત બતાવશે ને જોવાના છીએ.
મોઢું અત્યારથી થઈ ગયું છે.
મમ્મી
હરખ મજા જાજો કરે છે પણ કેટલો થાક લાગે.
હાલો હાલો હાલો, હા હાલો હાલો હાલો. એને બેન ફાઇનલી ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છીએ. આ છે Chotila મંદિર ચામુંડા માતાજીનું ને અહીંયાથી થઈ છે સ્ટાર્ટિંગ ને આગળ આ બધા જાય છે. જેને ઉતાવળ જરાય જરાય બહુ બહુ ઉતાવળ છે ને એ જાય છે.
ઈ બ્લોગિંગ કરે ને એટલે બ્લોગિંગ કરતા કરતા માણસો રહી જાય.
હાલો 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 હાલો. એ કુશુ, હાલ હાલ, તને કેટલી એનર્જી છે? જલ સ્પેશિયલ બધાયથી વધારે જીજુને છે. હવે જોઈએ કેટલી વધારે જલ્દી ચડે નહીં. હમણાં હમણાં ગાઈસ, જો તમારી હમણાં તમારી યારે શેર કરશું. શરૂઆત હારી કરજો. હાલો માતાજી, સ્ટાર્ટિંગ હારું. ગાઈઝ, આ રીતનું અહીંયાથી છે, અહીંયાથી આટલા બધા સ્ટેપ તમને દેખાય છે ને, ઉપરથી ચડીને જવાના. અને અહીંયા જો આ બધા જાશું હમણાં. એક મિનિટ, મારા ચંપલ છે ને પેલા સ્ટાર્ટિંગમાં આ છે ને એક મંદિર આવે છે ચામુંડ માતાજીનું ને અહીંયાથી જ સ્ટાર્ટ થાય છે બધા સ્ટેપ. અને હવે આપણે જઈ છીએ જલ્દી જલ્દી. જો જલ્દી જલ્દી જવું છે ને, નકર બધાયથી પાછળ રહી જશે. ગાઈસ, જેને બધાયથી વધારે એક્સાઇટમેન્ટ હતું ને એ બધા પાછળ રહી જશે. થક નહીં ગયે ગાઈઝ, હજી તો જોવાનું છે. અને I think આના પગથિયા કેટલા છે એ ખ્યાલ છે?
સો કિલોમીટર હે ભાઈ.
ગાઈઝ, આના આ જે મંદિર છે ને એના પગથિયા I think સાતસો ઉપર કેમ કંઈક છે, મને હવે ખબર નથી પપ્પા, નવસો ઉપર કે સાતસો ઉપર. તો એટલા બધા સ્ટેપ્સ છે અને એ આ રીતે ચડીને જવાનું છે, તમને બધું ચડીને જવાનું છે. આગળ પ્રસાદી હાથમાં. મમ્મી, કે ગરમી થાય છે કે મજા આવે છે?
મજા આવે છે હો.
કેટલા અહીંયા ઉપર પગથિયા કેટલા છે આના?
મજા.
એક હજાર છે ગાઈઝ, સાતસો આઠસો નવસો નહીં, એક હજાર સીધા છે. અને હાલો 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 ગાઈઝ, અમે તો ચડીને જાય છે પણ તમે અમારી હારે આ જોવો, આ બધી નાની મોટી વસ્તુ આ જોઈ લ્યો.
બોલ બોસ, ડન. વાંધો નથી આવતો. હા, તું કર વાત, તારા માટે જ કેમેરામાં ચાલુ. ગાઈઝ, આમાં સ્ટેપ ચડી છે ને તો કે આમાં બોલો તો ખરી, એમને કેમેરો ચાલુ. હા, અમારા બાલા છે ને, બાલા. Oh my God, it's too much guys, too much. પણ ચલો છે ને, બહુ જલ્દી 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 છે ને કંઈક બનવાનું છે જેનાથી આ સ્ટેપ નહીં ચડવા પડે. તો હવે ખબર નહીં, બહુ જલ્દી જે હોય એ માતાજી છે ઉપર, તો હવે માતાજી પાસે થોડુંક કામ થાય જ, કષ્ટ તો થાય જ, પણ થોડુંક વધારે જ થાય છે. થાકી ગયા આપણે, બેસી જાય, બેસી જાય, અહીંયા બેસી જાઓ. અહીંયા આ મારા પગથિયા ના આગળ. થાકી ગયા ને ગાઈસ? ફૂલ થાકી ગયા. હા, અહીંયાથી તમે વ્યૂ જોવો, એક નંબર, કેટલો સરસ વ્યૂ આવે છે. હજી તો આટલા જ સ્ટેપ ચડાના છે, બટ વ્યૂ બહુ આવે છે. તને મજા આવે છે ગાઈઝ? એમાં પહેલા એને ચડવું નતું, પણ પછી હિંમત એટલી કરી ને ધીરે ધીરે કે ચડાય જ જશે. તો બહુ સ્ટેપ બહુ ઝાઝા છે ને, એટલે એને ઈ એનું છે ને પાછું ફર્સ્ટ ટાઈમ છે. તારું ફર્સ્ટ ટાઈમ છે ને? મજા આવે છે?
હા, પહેલી વાર ચડું છું એટલે બીક લાગે.
થોડીક થોડીક બીક લાગે છે. એમ શું બતાવું ગાઈસ, શું વ્યૂ છે ને, મસ્ત મજાનો, બહુ જોરદાર મજા આવે છે. પવન આવે છે ને થોડી થોડી વાર. અરે અરે આય
ખાલી અહીંયાથી એટલો વળાંક ફરી જાવ એટલે આવે.
સામે બેઠા હોય ને ગાઈઝ, એટલે હજી આટલું ઉપર છે ને તો આઈ સામે શું છે ઈ જ કે. એટલે જો એમાં આને જીજાજીને થોડુંક વધારે જ એનર્જી છે, અમારે
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
બધાય કરતા વધારે.
બધાય કરતા જાજુ છે.
ઘરે જઈને પૂરી થઈ જાય. એમને મેં ઓટોમેટિક ગાડીમાં બેસશે ને તો પૂરું. અમારાથી ખાલી વાતો કરે છે, પણ નહીં, એનર્જી હશે ને તો એ ચડી જ જશે. ને અમારા આટલા બધા એ સપોર્ટિવ છે, તો જલ્દી જલ્દી ચડો, એટલે સપોર્ટ આપે છે અમને. જોઈએ ક્યાં સુધી પહોંચે. ગરમી ખાલી જોતો ગાઈઝ.
પાણી દે ને,
હે
તાકાત જોઈ.
બાકી ગાઈઝ, આમ જોઈ લ્યો વ્યૂ કેટલો જોરદાર છે. જો રાતે આવ્યા હોય ને તો લાઇટિંગ એ કોઈક ઓર હોય, બટ બહુ જોરદાર વ્યૂ છે. જો બ્રેક લઈને પાછું છે ને ચડવાનું થઈ ગયું છે સ્ટાર્ટ. હવે ક્યાં સુધી હાલે? હાલ ભાઈ હાલ, ડીમ્પી ડીમ્પી ધીરે. તો જ્યાં સુધી બ્રેક લાગે ને ત્યાં સુધી લગાડીએ, પછી આગળ જઈએ, બરોબર ને? હાલ જો જો તારા પહેલા ચશ્મા પહેરી લે, પણ જો
પેલા ચડા જઈ થાકી ગયા માણસ. હાલો હાલો, ભાગો ભાગો ભાગો.
અડધું ચડીને પાછા થાકી ગયા.
વ્યૂ જોઈને નહીં થાકવાનું. હમણાં હું બે પગથિયા ઠેકી જશે.
અહીંયાથી જોઈ લ્યો, ઓલમોસ્ટ Chotila દેખાય છે ઉપરથી. What the view! હજી ગાઈઝ રાતે આવ્યા હોય ને તો બહુ જોરદારનો વ્યૂ આવે છે. ટ્રાફિક આજે થોડીક મીડિયમ છે, બહુ જાજી નથી બટ છે ખરી. હા
થઈ ગયો.
ગાઈઝ ગાઈઝ આ ઉસ્તા જોશ. હાલો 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 ગાઈઝ, હાલો ગાઈઝ, પાછા ચડી જાઓ. હાલો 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 હાલો.
હાલો પાછું ગાઈસ ગાઈસ ચાલુ કરી દો.
ગાઈઝ ગાઈઝ ચાલુ થઈ ગયું પાછું. જો
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
પાછો છે ને આવી ચોસ થઈ ગયો છે. અહીંયાથી જોઈ શકો છો તમે મસ્ત મજાનો વ્યૂ. What the view! હજી રાતે હોય ને ગાઈઝ તો લાઇટિંગ વાળો બહુ જોરદાર આવે, મજા આવે. આગળથી પાછા સ્ટેપ. હાલો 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 હાલો. આપણે ઉપર ચડતા હતા ને મંદિરમાં ને ત્યાં આપણા બધા ક્યુટ ક્યુટ સબસ્ક્રાઈબર મળી ગયા હતા. જેને આ જે લોકો છે એ ઉપર ચડતા હતા ને રસ્તામાં આપણા સબસ્ક્રાઈબર મળી ગયા હતા. હેલો, કેમ છો? દિવસ કેવા લાગે છે ડેઈલી જોવો છો તો? અહીંયા આપણા રસ્તામાં થોડુંક ચાલ ગાઈઝ, રસ્તામાં સબસ્ક્રાઈબર મળી ગયા હતા મસ્ત મજાના. ને થોડી વાર માં ચડી જશું, થોડી વાર. હાલ હાલ મારી કોલ હાલ થોડા ત્યારે બેસી તો ગયા છે અને આ ત્રણે ત્રણની હાલત જોઈ લો. ખુશુ કેટલી થાકી ગયો તું? કેટલા થાક્યો?
હું તો સો કિલો થઈ ગઈ.
સો કિલો સો કિલો થાકી ગઈ.
હું તો હંડ્રેડ કિલો.
હંડ્રેડ કિલો, હંડ્રેડ કિલો. હાલો હવે કોને ચડવું છે ઉપર?
ના
ગાઈસ ગાઈસ કરીને કોને ચડવું છે? છે ને થોડાક જ સ્ટેપ બાકી છે ને. હાલ આ એની ટ્રાફિક જો, આજે પૂનમ છે ને તો બહુ વધારે થોડીક છે અને બાકી મજા એ ફૂલ આવે છે. થોડોક છે તડકો બટ મજા આવે છે.
What is
A but એટલે મજા આવે છે ને? કેટલી મજા આવે છે?
બહુ મજા.
તાર ચશ્મા ગયા? બતાવ તો ગાઈઝ ને બતાવ તો. શું કે હું બ્લોગ ચાલુ કરું ત્યારે શું બોલું? કુશું શું બોલું?
हेलो गाइस, चलो गाइस, अब यहाँ पर आपको देखना है।
ગાઈઝ આપણું ગાઈઝ ગાઈઝ હોય ને એટલા માટે અહીંયા પણ બધું જોવાનું છે. ગાઈઝ ગાઈઝ ગાઈઝ, ચલો હવે પાછા ચડવું છે.
हेलो
હાલો, આટલા જે સ્ટેપ છે ને એ બધા ચડાઈ ગયા ને હવે આટલા સ્ટેપ છે ને એ ચડવાના.
ડોગી ઊભું રહી ગઈ, પાછું ચડે.
ઓકે ચલો ચલો કુશુ, ચલો ચડો. ફાઇનલી ગાઈઝ ઓલમોસ્ટ છે ને બધા સ્ટેપ ચડાઈ ગયા. હવે થોડીક જ વારમાં અમે પહોંચી જશું. આખું ડન થઈ ગયું છે. મજા આવી તને? થાકી ગઈ? ફૂલ થાકી ગયા. ને પાછળનો તો વ્યૂ ગાઈઝ અહીંયાથી જોઈને અહીંયા બેસીએ છે ને તોય બીક લાગે છે, એટલો વ્યૂ ડેન્જર છે.
गाइस ये ये मसी इतनी जल्दी चल रही है कि इसको थक भी नहीं रखा है। क्या करूं ये?
તો ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા આપણે. જો અને અહીંયા અમારા છે પપ્પા છે ને ગાઈઝ ચડવાની ના પાડતા હતા, હાલ નથી પણ તોય ક્યારના બધાયથી પહેલા ચડી ગયા. થાકી ગયા હે? ફૂલ થાકી ગયા.
જીરી
પેલા ના પાડતા હતા. ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા નાના કરતા કરતા એને. હાલો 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 હાલો. કૂતરું છે, કૂતરું છે. જો ફાઇનલી ગાઈસ, અહીંયાથી ચામુંડ માતાજીનું મંદિર આવી ગયું. આ રીતના સ્ટેપ્સ છે એટલા. અહીંયા પેલા શૂઝ રાખી દઈએ ને પછી જઈએ મંદિરની અંદર. ચલ, અહીંયા ક્યાં પહોંચ્યા છીએ આપણે?
वो पता नहीं है। ચંપલ કે છે.
તો ગાઈસ, ફાઇનલી હવે મંદિર ઓલમોસ્ટ પહોંચી ગયા છે. થોડુંક જ હવે ઉપર છે, બસ છે પાંચ છ દસ સ્ટેપ છે એ બાકી, ઓલમોસ્ટ ક્લિયર. અને અમારો બાલા અહીંયા આવી ગયો છે. ખુશુ, તારા શૂઝ ઉતાર દેવા. ચલો, પછી જઈએ મંદિરમાં. મજા આવી ને? આવી ગયું? થાકી ગયું?
હા,
ઓહ, મારા લિટરલી ગાઈસ, બહુ એટલે બહુ જ થાકી ગયું.
લેસ ખુલ્લું પડશે.
પકડજે. હાલ હાલ. ક્યાં રાખ્યા તારા રાખા?
Hello guys,
hi guys, હાલો અહીંથી જાય ચડી.
હેલો ગાઈસ, ये रिया मासी तो खुद को उबारते हैं।
આગળ આગળ આગળ. તો કે ખુશુ, હવે આપણા કેટલા સ્ટેપ બાકી છે?
હવે તો અહીંયા જ છે બહાર.
આવી ગયું, આવે જ છે.
देखो ગાઈસ,
ડિમ્પલ દીદીને ચલાવતા હતા.
ये तो ऊपर रह गया વચમાં વચમાં। अब कब आएंगे वो पता नहीं है। चलो गाइस, यहाँ सब लोग बैठे हैं, पानी पानी पीते हैं।
થાકી ગઈ એ કે મને કોક તેડી લ્યો અહીંયા.
चलो सब लोग बैठ जाओ, बैठ जाओ।
અને ગાઈસ, આ ડિમ્પી સંભાળે છે તો એનું ક્યુટ ક્યુટ વ્લોગિંગ કેવું લાગે છે ને એ કમેન્ટ કરી દો જલ્દી જલ્દી. અહીંયા જો guys, finally battery number two પહોંચી ગયા. એન્ડ ફાઇનલી હવે જેની અમને એનર્જી બહુ હતી ને એ લોકો નીચે છે, બસ એટલા જ છે. હવે વેઇટ કરી. ફાઇનલી ગાઈસ, અત્યારે પહોંચી ગયા છે મંદિરે ને આ સ્ટેપ બધા પૂરા ને અહીંયાથી આવી ગયું છે મંદિર. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે મંદિરમાં અને હવે હું તમને દર્શન, હા હા, એ શ્રીફળ આગળ.
આ શ્રીફળ લે આવો.
ચલો યસ ગાઈસ, મંદિરની અંદર પહોંચી ગયા છે અમે. તમને દર્શન કરાવી દઉં. કેમેરા અલાઉડ છે એટલે ઓલ ઓવર ગુડ પહોંચી જશો તમે લોકો અને દર્શન પણ થઈ જશે. ફાઇનલી અહીંયા જે માતાજી માટે સાડી લીધી તે ફટાફટ કરી દે, બાકી તો કઈ અલાઉડ છે નહીં એટલા માટે. ફાઇનલી ગાઈસ, થઈ ગયા દર્શન ને. ખુશી, હાલો, પગ ભરે છે. હા,
ગાઈસ, આજે આપણે પોગી ગયા છીએ.
અને મારું વ્લોગિંગ કરે છે ખુશુ. માં દેખાય છે?
હા.
વાજુ.
ઓય,
હા, આપણું થઈ ગયું ફાઇનલી ડન. હવે હવે થોડીક વાર બેસી જઈએ, બહુ થાકી ગયા ગાઈસ. ફાઇનલી ગાઈસ, હવે અમારા દર્શન થઈ ગયા છે ડન. અને બધાથી પહેલા કોણ પહોંચ્યું? આપણે પહોંચ્યા હતા ને, મજા આવી ને?
હા,
અને ગાઈસ, ટ્રાફિક ઓવરઓલ બહુ હતું ને નહોતું, એટલા માટે બહુ નહોતું, એટલે જલ્દી જલ્દી ચડી ગયા. બટ હિંમત થાય એટલે ભગવાન હોય ને હારે, એટલે એમ કહે કે થઈ જાય તો થઈ જાય. બાકી ચડવું છે ને બહુ ટફ છે. તો ગરમી એટલી છે, ઉપરથી તડકો એટલો છે, એટલે થોડુંક વધારે જ અઘરું લાગ્યું, પણ તોય ચડાઈ ગયું. ગાઈઝ, અમારા દર્શન થઈ ગયા છે ને અમે ઉતરી ગયા છે. I mean, હવે ઉતરવાના છે સ્ટેપ બહુ જલ્દી બધા, એટલે જેટલી ચડવામાં વાર લાગી હતી ને એટલે ઉતરવામાં નહીં લાગે. બટ થોડીક વાર છે ને મસ્ત મજાના બેઠા છે, કેમ કે પવન આવે છે ને તો મજા આવે છે. બાકી હાલત તો ગાઈઝ લો થઈ ગઈ છે, લો, બટ આવે છે મજા. અને સામે મમ્મી ને પપ્પા બેઠા છે.
મમ્મી ને પપ્પા તો હજી નીચે નીચે છે.
હા, એટલે હજી દીદી ને જીજુ તો નીચે જ છે અને બાકી બધા મંદિરમાં છે. ને અમે બે મંદિરની દર્શન બારે કરીને આવી ગયા અને હવે પાછા જલ્દી જલ્દી ઉતરશું. ગાઈસ, ફૂલ થાકી ગયા, ફૂલ એટલે ફૂલ ટુ મચ.
ઉતરવાનું તો આવી જ છે.
ઉતરવામાં વાર નહીં લાગે, ચડવામાં ઈ મને એનર્જી દે, હું એને એનર્જી દેતી હતી, ઉતરવામાં ઈ મંદિર છે, એટલે એવું છે ને. ડિમ્પી, મજા આવે છે ને તને? તો ગાઈઝ, આજનું મારું મોસ્ટ ઓફ વ્લોગિંગનો પાર્ટ છે ને હેન્ડલ કર્યો આ બે કુશન ડિમ્પીએ. તો આપણા ન્યૂ અપકમિંગ બ્લોગર છે. તને બ્લોગિંગ કરવું ગમે? ગમે ને? તો ન્યૂ અપકમિંગ બ્લોગર આપણા છે ને જલ્દી જલ્દી આવવાના છે માર્કેટની અંદર, તો ફટાફટ આ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. હજી વિચાર કરશું કે શું નામ રાખવું છે, બટ એની પહેલા તો
હજી કંઈક મંદિર આવશે, પણ એ ઊંચું નહીં હો, થોડુંક નીચું આવું.
સહી પકડે હે. પૂછું કેમ હવે ઉપર નથી જવું? કેપેસિટી પૂરી થઈ ગઈ છે ગાઈઝ. પણ એમાં એવું છે કે ગાઈઝ, હજી મમ્મી છે ને એ વિચાર કરતા હતા કે ગિરનારના જે પરિક્રમા ને પર્વત ને હોય ને એ ચડવું છે. તો આ Chotila ના સ્ટેપ્સ છે ને એ ચડી ચડીને થાકી જાય, તો હજી એ પર્વત ને એ તો કેમ જ ચડવું? હવે આગળ જઈએ એટલે ખબર પડે. વ્લોગ તો ઠીક છે, મને અહીંયાથી જરાક જોવામાં. હાલો ગાઈઝ, ફાઇનલી હવે ઉતરવામાં બીક નથી લાગતી, ચડવા. મમ્મી તો થઈ ગયા દર્શન?
કેવો લાગ્યો એક્સપિરિયન્સ? ફાઇનલી હવે હું આમ પાછળ આમ વ્યૂ જો, એક સેકન્ડ, મને અહીંયા ફોન પકડતા બીક લાગે છે ગાઈસ, નીચે જોતા. હવે હવે નહીં થાય મારે. ગાઈસ, હવે અમારા દર્શન થઈ ગયા હતા, ડન. અને હવે અમે નીકળી ગયા હતા Chotila ની બજારમાં શોપિંગ કરવા. આ જો વસ્તુ ગાઈસ, ક્યુટ ક્યુટ બધી વસ્તુ જોવા માટે આ છે ને. અત્યારે માર્કેટ ફરવા માટે નીકળ્યા હતા એન્ડ થાકી ફૂલ ગયા ગાઈસ. બ્લોગની ખબર નહીં સ્પીડ આમાં આવતી હોય કે નહીં. આ કંઈક આવી રીતનું છે અને હવે જઈએ છીએ અને જોઈએ કઈ ગમશે તો. ગાઈઝ, અહીંયા આવી રીતનું છે બધી વસ્તુ. અહીંયા યુનિક યુનિક વસ્તુ છે અને અત્યારે શોપિંગ થાય છે Chotila ની બજાર. હા હા માસી,
ઓલી મસ્ત દિલવાળી ચેન હતી.
દિલવાળી ચેન લેવી છે?
જોવું છે? જો માં છે બે.
ઓકે, ક્યાં? હમ ઓકે, હાલ આપણે અંદર જોઈ આવીએ. જો, વાવ, અહીંયા કંઈક યુનિક યુનિક અલગ અલગ વેરાયટીમાં બહુ જાજી બધી શોપિંગ શોપિંગ શોપિંગની વસ્તુ છે ને બહુ મજા આવે એવી છે. અને અહીંયા અલગ અલગ વેરાયટીમાં ચેનની ડિઝાઇન બહુ મસ્ત છે, તો જોઈએ ચલો. ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાડા, ખબર નહીં કેટલા વાગ્યા છે, આઠ આઠ ને અગિયાર વાગ્યા છે. અને ફાઇનલી અમે લોકો નીકળી ગયા હતા, મસ્ત મજાના દર્શન થઈ ગયા હતા. પેલા તો રિવ્યુ લઈએ, કેવા કેવા થાયકા ને. જીજુ, કેવું લાગ્યું? કેટલો થાકોડો લાગ્યો? મજા આવી?
થાક તો લાગ્યો, પણ બધા હળી મળીને ભેગા હતા એટલે કઈ જરાક થાક લાગે એવું લાગતું.
હા, મજા આવી. અને અત્યારે દીદી, કેટલી મજા આવી ને કેટલો થાકોડો લાગ્યો?
ના, મજા આવી.
થોડુંક પાછળ કેમેરા, બેક કેમેરાની સામે આવજો એટલે આવે.
ના, મજા આવી.
યસ, અને ગાઈઝ, અત્યારની અમારી મજા તો અલગ જ છે. અહીંયા જો પાછળ બચ્ચા પાર્ટી એન્જોય કરે છે પોતપોતાના ટેબ્લેટની અંદર, ઈ તમે જોઈ શકતા હશો. અને અહીંયા ચાલે છે આપણું ઓલ ટાઈમ ફેવરેટ તારક મહેતા. અને યુટ્યુબ હોય એટલે તારક મહેતા સિવાય કંઈ હોય જ નહીં. અને અહીંયા ચાલે છે ક્રંચેક્સ. તો ચલો આવી જાઓ બધા, મસ્ત મજાની વેફર જોવા. ગાઈઝ, આ તો ફિક્સ જ છે કે ખાતા ખાતા તારક મહેતા જોવાનું.
અને ગેમ્સ જોવા.
ગેમ્સ જોવાની કે તારક મહેતા?
ગેમ્સ.
ગેમ્સ નહીં, તારક મહેતા. ગાઈઝ, તમે કમેન્ટ કરો કે ગેમ્સ જોવાની કે તારક. બહુ જોરદાર મજા આવી. એન્ડ જે પણ હતું તમારી યાર શેર કરી ક્લિપ ને અત્યારની તો બસ આવી રીતનું એન્જોય હાલે છે. આગળ આગળ જોશું કે શું થાય છે. We continue. Guys, finally અત્યારે મને એવું લાગે છે કે આપણા વિડીયોનો એન્ડ અહીંયા કરી દઈએ અને પાછો નવો વ્લોગ મસ્ત મજાનો સ્ટાર્ટ કરીએ. અને ન્યૂ પાર્ટ છે ને એ પાર્ટ ટુમાં આવશે અને એનો પાર્ટ છે ને એ બહુ એટલે બહુ સરપ્રાઇઝિંગ છે. બધું નેક્સ્ટ વ્લોગમાં.